આણંદ એસઓજી પોલીસે બેડવા ગામ નજીક આવેલી નવી આરટીઓ કચેરી બહારથી એક બોગસ મેડિકલ સર્ટિફિકેટ બનાવવાનું કૌભાંડ ઝડપી પાડ્યું હતું. પોલીસે સામરખા ગામના રિઝવાન મુસ્તફાભાઈ વોરા અને તેમના પુત્ર રાહિલની ધરપકડ કરી હતી. એક્સપ્રેસ મોટર ટ્રેનિંગ સ્કૂલનો rubber stamp, laptop, printer, inverter, બે મોબાઈલ અને કાર મળી પંચ્યાસી હજાર રૂપિયાનો મુદ્દામાલ પોલીસે કબજે લીધો હતો. આણંદ એસઓજી પોલીસે બેડવા ગામ નજીક આવેલી નવી આરટીઓ કચેરી બહારથી બોગસ મેડિકલ સર્ટિફિકેટ બનાવવાનું કૌભાંડ પકડી પાડ્યું હતું. પોલીસે સામરખા ગામના રિઝવાન મુસ્તુફાભાઈ વોરા અને તેમના પુત્ર રાહિલની ધરપકડ કરી હતી. આરોપીઓ ડ્રાઇવિંગ લાયસન્સ રિન્યૂ કરવા માટે બોગસ મેડિકલ ફિટનેસ સર્ટિફિકેટ બનાવતા હતા અને તેઓ મેડિકલ ઓફિસરના બનાવટી સહી સિક્કા કરીને આ સર્ટિફિકેટ જરૂરિયાતમંદ લોકોને વેચતા હતા. પોલીસે આરોપીઓ પાસેથી ત્રણ અલગ અલગ તબીબોના બનાવટી સિક્કા, ચોવીસ બોગસ મેડિકલ ફિટનેસ સર્ટિફિકેટ જપ્ત કર્યા હતા. આ ઉપરાંત એક્સપ્રેસ મોટર ટ્રેનિંગ સ્કૂલનો rubber stamp, laptop, printer, inverter, બે મોબાઈલ અને ઓમની કાર મળી કુલ પંચ્યાસી હજાર રૂપિયાનો મુદ્દામાલ કબજે લેવામાં આવ્યો હતો. આણંદ હેડક્વાર્ટર્સના ડીવાયએસપી રિદ્ધિ ગુપ્તાના જણાવ્યા મુજબ આ કૌભાંડમાં આરટીઓ એજન્ટ કે કચેરીના અધિકારીઓની સંડોવણી છે કે કેમ એ અંગે વધુ તપાસ ચાલી રહી છે.
ગઈ તારીખ છવ્વીસ માર્ચ બે હજાર પચીસના રોજ આણંદ એસઓજી શાખાના પોલીસ સબ ઇન્સ્પેક્ટર તથા સ્ટાફ પેટ્રોલિંગમાં હતા, જે દરમિયાન હેડ કોન્સ્ટેબલ પ્રકાશભાઈ તથા પોલીસ કોન્સ્ટેબલ કુલદીપસિંહને મળેલ ચોક્કસ બાતમી અનુસાર આરટીઓ કચેરી બહાર બે ઈસમો એક ઓમની ગાડી G J twenty three P આડત્રીસ એકત્રીસ નંબર, આ ગાડીમાં ડ્રાઇવિંગ લાયસન્સ રિન્યૂ કરવા માટે ફિટનેસ સર્ટિફિકેટમાં ગેરકાયદેસર રીતે ડૉક્ટરના સહી સિક્કા મારી લાયસન્સ રિન્યૂ કરાવવાની કામગીરી કરે છે. આ આધારે બાતમીવાળી જગ્યાએ એસઓજી દ્વારા રેડ કરતા બાતમી હકીકતવાળા વાહન તથા આ બે ઈસમો નામે રિઝવાન વોહરા તથા રાહિલ વોરા મળી આવેલા, જેમની ઝડપી તપાસ કરતા ગેરકાયદેસર રીતે બનાવેલ ત્રણ ડૉક્ટરના સિક્કા તથા સત્યાવીસ બોગસ સર્ટિફિકેટ મળી આવેલ છે. જે અન્વયે આણંદ રૂરલ પોલીસ સ્ટેશનમાં ગુનો રજીસ્ટર કરી આગળની તપાસ આણંદ એસઓજી દ્વારા કરવામાં આવી રહી છે.
જી, છેલ્લા કેટલાક સમયથી આ કૌભાંડ ચાલી રહ્યું હતું?
આની તપાસ ચાલુ છે અને આરોપીઓના રિમાન્ડ માટે અમે અરજી કરવાના છીએ.
હાલ કેટલા સર્ટી પકડાયા છે?
મેમ હાલ
સત્યાવીસ.
મેમ હાલ કોઈ ઓફિસ સ્ટાફમાંથી ઇન્વોલ્વમેન્ટ હોય કે કોઈની સાથે સિન્ડિકેટમાં કામ કરતા હોય એ દિશામાં કોઈ?
આ તમામ પ્રશ્નોના જવાબ તપાસ દરમિયાન મળી જશે.